નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. જુલાઈ મહિનામાં થશે જળબંબાકાર. આમ તો જોવા જઈએ તો જૂન મહિનાના એન્ડમાંથી જ છેલ્લા અઠવાડિયાથી ભારે વરસાદ શરૂ થશે. વીસ ઇંચ સુધીનો વરસાદ મિત્રો ખાસ કરીને આ દિવસો દરમિયાન એટલે કે મહિના દરમિયાન ખાબકી શકે છે, જેમાં એક જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદ હેલીને લઈને પણ શક્યતા છે. અહીંયા મિત્રો ભારતીય હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને ભારે વર્ષ આગાહી આપેલી છે. અહીં તમે મેપ પણ જોઈ જોશો, જેની અંદર આપણે વિગતવાર માહિતી જોશું કે ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી આવી ગઈ છે, વાવણી લાયક સારા વરસાદની આગાહી આવી ગઈ છે. તો ખાસ કરીને જુલાઈ મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જુલાઈથી સપ્ટેમ્બર તેમજ ઓક્ટોબર અને ડિસેમ્બર મહિનામાં પણ ભારતની અંદર સમય ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો અને ખાસ કરીને કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આ શક્યતા છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, વાવણી લાયક વરસાદને લઈને શું મોટી અપડેટ છે મિત્રો તેની વાત કરવાના છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ મિત્રો ખાસ કરીને અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેની અંદર મિત્રો આ તમામ ઇમેજો મિત્રો મૂકવામાં આવેલી છે. તો હજુ સુધી તેને સબસ્ક્રાઈબ ન કરી તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને ફેસબુક પેજ સાથે જોડાઈ શકો છો, અથવા મિત્રો ફેસબુકની અંદર ફોલો બટન દબાવી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે વાત કરી લેવી મિત્રો ખાસ કરીને પ્રિડિક્શન ઓફ જો જુલાઈથી સપ્ટેમ્બર. મિત્રો ખાસ કરીને આ ફોટો આપણે ફેસબુક પેજ ઉપર મૂકેલો છે, તેની અંદર જોઈ શકો છો. અહીંયા તમે ગુજરાતનો ભારતનો મેપ જોઈ શકો છો, જેની અંદર જુલાઈ મહિનાથી લઈને ખાસ કરીને જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર બ્લુ કલરનો ભાગ છે અને બ્લુ કલરનો ભાગ એટલે મિત્રો અહીંયા એરો મારેલો છે, એની અંદર લખેલો છે એબો. દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ મિત્રો જુલાઈથી સપ્ટેમ્બર મહિનામાં રહેશે, જેની અંદર મુંબઈ છે, દક્ષિણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, તેની અંદર અરબી સમુદ્રના કાંઠે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો સપ્ટેમ્બર સુધી મિત્રો વરસાદની ચિંતા છોડી દેજો, વરસાદ છે એ સારામાં સારો રહેશે. મિત્રો ત્રણ દિવસનું આવી રીતે આગાહીકારો છે, ખાસ કરીને મોડલ ઉપરથી મિત્રો આગાહી કરતા હોય, જે મિત્રો ખાસ કરીને નવ્વાણું પર્સન્ટ છે એ સાચી પડતી હોય છે. આ સિવાય ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર એટલે કે દિવાળી ઉપર ને નવરાત્રિ ઉપર કેવો વરસાદ રહેશે તો અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો તમિલનાડુના કેટલાક ભાગો છે તેમજ ગુજરાતના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર બ્લુ કલર છે. એનો મતલબ એવો થયો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બ્લુ ઘાટો બ્લેક કલર હોય તો નોર્મલ દર વર્ષે પડતો હોય, પરંતુ અહીંયા બ્લુ કલર બતાવેલો છે એનો મતલબ એમ થાય કે દિવાળી ઉપર પણ સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો ખૂબ જ સરસ માહિતી મિત્રો મળી રહી છે, તો આ માહિતીને વધુમાં વધુ શેર કરજો, ખાસ કરીને ખેડૂતોને પણ શેર કરજો. સાથે જ મિત્રો ગુજરાત હવામાનમાં આપણે દર વખતે આગાહી આપીએ છીએ કે ચોવીસ તારીખથી ગુજરાતમાં સારો વરસાદ થશે. તો ગુજરાત હવામાન વિભાગનો ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો, પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો. મિત્રો વરસાદને લઈને વધુ આગાહી છે. મિત્રો કાલે સવારના વિડીયોની અંદર આની ડિટેલ્સમાં આપણે વાત કરશું. હાલ મિત્રો આપણે વિડીયો લોંગ ન થાય એટલે અમુક પોઈન્ટ જ કવર કરશું. તો ખાસ કરીને આ ફોરકાસ્ટ રેનફોલ જે ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવે છે, જેની અંદર તમે જોઈ શકો છો વીસ જૂનથી લઈને સત્યાવીસ જૂન સુધી ખાસ કરીને મેપ છે અને એની અંદર તમે જોઈ શકો છો વીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખની અંદર સત્યાવીસ તારીખ સુધીની અંદર સંપૂર્ણ ગુજરાત કવર થઈ જશે. કેટલોક ભાગ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કેટલોક ભાગ છે એ જ મિત્રો બાકી રહેશે, બાકી તમામ વિસ્તાર એટલે કે કચ્છનો અને કચ્છનો કેટલાક ભાગ છે એ જ ભાગ મિત્રો રણ વિસ્તાર બાકી રહેશે, બાકી તમામ વિસ્તારની અંદર વાવણી લાયક સારો વરસાદ પડશે. સત્યાવીસ તારીખથી લઈને ચાર જુલાઈ સુધી અહીંયા મિત્રો જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને તમે અહીંયા જોઈ શકો છો જુલાઈ મહિનાની અંદર એકદમ મિત્રો ગુજરાતની અંદર ઘાટો કલર કરેલો છે અને ઘાટો કલરનો મીન્સ કે દિવસ દરમિયાન મિત્રો ખાસ કરીને આ વિસ્તારમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ દિવસ દરમિયાન મિત્રો ખાબકી શકે છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. તો આપણે ટાઇટલ આપ્યું છે એ પ્રમાણે જ મિત્રો ખોટા ટાઇટલ આપણે આપતા નથી. જુલાઈ મહિનો જળબંબાકાર રહેશે. હવે પછીનો મેપ જોઈ શકો છો જેમાં ચાર જુલાઈથી લઈને અગિયાર જુલાઈ સુધી તેની અંદર પણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. તેમજ મિત્રો અહીંયા અગિયાર જુલાઈથી લઈને અઢાર જુલાઈ સુધી તમે જોઈ શકો છો ફરી એક વખત મિત્રો અરબી સમુદ્રમાં સિસ્ટમ આવશે અને ખાસ કરીને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. એટલે કે હવે કન્ટિન્યુ વરસાદ મિત્રો સારો થશે અને ખેડૂતોએ હજુ સુધી વાવેતર ન કર્યું હોય તો હવે પછીના વરસાદની અંદર વાવેતર કરી દેજો. તમારા બિયારણથી ફટાકિયા પણ નહીં થાય અને ખાસ કરીને ઉગવાની અંદર પછી માથે વરસાદની પણ ચિંતા મિત્રો રહેશે નહીં. તો અઢાર તારીખ સુધીનું મિત્રો ફોરકાસ્ટ આપણે આપી દીધું. તો ખાસ કરીને હજુ પણ મિત્રો આવા જ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપવામાં આવે છે, તો ખાસ કરીને હજુ સુધી અમારી ચેનલ છે ફોલો ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તેમજ આ વિડીયો વધુમાં વધુ શેર કરજો ખેડૂતોને, જેથી સાચી માહિતી તેમને મળી રહે. તો આજના વિડીયોમાં આટલું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.